Vadodara માં શ્રીજી વિસર્જનને ધ્યાને રાખીને સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની ફ્લેગમાર્ચ યોજાઈ. Panigate સહિત ફતેપુરામાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું. ડ્રોનની મદદથી સંવેદનશીલ વિસ્તારોનો સર્વે કરવામાં આવ્યો. તો અગાઉ શ્રીજીની પ્રતિમા પર જે સ્થળેથી ઈંડા ફેંકવાની ઘટના બની હતી તે સ્થળે પતરા લગાડી બેરિકેડિંગ કરવામાં આવ્યું હતું. ફૂટ પેટ્રોલિંગમાં Vadodara શહેરના joint police commissioner, zone three D C P સહિત ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. વિસર્જન યાત્રાને લઈને ડીજે વગાડવા સહિતની પ્રવૃત્તિઓ માટેના નિયમોનું ભાવિક ભક્તોએ પાલન કર્યું હતું.
આજે ગણપતિ વિસર્જનનો દિવસ છે અને તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રીનાઓ દ્વારા તમામ અધિકારીઓને આજે બ્રીફ કરવામાં આવ્યા. ત્યારબાદ એ બ્રીફિંગ પત્યા પછી એડિશનલ સીપી સાહેબની હાજરીમાં અને તેમની આગેવાનીમાં તમામ સેન્સિટિવ એરિયામાં ચાર દરવાજાની આજુબાજુનો જે એરિયા છે તેને કવર થાય તે રીતે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું. તે સિવાય ઝોન થ્રી પોલીસ સ્ટેશન વિસ્તારની વાત કરું તો કપુરાઈમાં એસએસવી લેક છે, મકરપુરામાં બે લેક બનાવવામાં આવ્યા છે, તરસાલી પાસે તરસાલી પાસે અને મકરપુરા ગામમાં, અને માંજલપુરમાં સૌથી મોટું લેક બનાવવામાં આવ્યું છે. તો પાંચ ફૂટ સુધીની મૂર્તિઓના વિસર્જન મકરપુરા આસપાસમાં હશે તો મકરપુરા ગામ અને તરસાલી ગામમાં વિસર્જન કરી શકશે અને એનાથી મોટી મૂર્તિઓ માટે માંજલપુરમાં ખૂબ મોટું તળાવ બનાવવામાં આવેલું છે. અને બંદોબસ્તની વાત કરું તો જે બીએસએફ અમને ફાળવવામાં આવી હતી તે એસઆરપીના જવાનો જે ફાળવવામાં આવ્યા હતા તેને તમામ જગ્યાએ સેન્સિટિવ બંદોબસ્તમાં અમે યુઝ કર્યા છે. તે સાથે સાથે અમે ડ્રોનનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ. તમામ સેન્સિટિવ એરિયા ઉપર અમે ડ્રોન દ્વારા અમે નિરીક્ષણ રાખી રહ્યા છીએ અને તમામ જે મોટા મોટા ગણપતિનું વિસર્જન માટે જ્યારે આગમન વિસર્જન યાત્રા શરૂ થશે ત્યારે તેની સાથે સાથે તમામ પોલીસ જવાનો બોડી વોર્ન કેમેરા સાથે, લાઠી હેલ્મેટ સાથે અને આ જે વરસાદનો માહોલ છે તે જોતાં તમામ પ્રિકોશન સાથે અમે બંદોબસ્ત બંદોબસ્ત કરવાના છીએ. અને તેની સાથે સાથે જેટલી પણ નાકા છે, જેટલા પણ ડીપ પોઈન્ટ છે, જેટલા ધાબા પોઈન્ટ છે, તમામ ધાબા પોઈન્ટ પર, તમામ ડીપ પોઈન્ટ પર બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. જે પણ મંદિર છે, મસ્જિદ છે, તે તમામ સેન્સિટિવ જગ્યાએ અમે ડીપ પોઈન્ટ, ધાબા પોઈન્ટની સાથે સાથે બોડી વોર્ન કેમેરા સાથે પોલીસને અમે ફાળવી છે અને આ રીતે ચુસ્ત બંદોબસ્તનું આયોજન આજે કરવામાં આવેલું છે.